પ્રણામ. કેમ છો મારા વહાલા ગુજરાતીઓ? હું આશા કરું છું કે તમે અમારા આગળના વિડીયો જોયા હશે અને તમને ગમ્યા હશે. અમારા વિડીયોમાંથી સમજણની વાતો તમારા જીવનમાં વરદાનરૂપ સાબિત થઈ હશે એવો મને વિશ્વાસ છે. હકીકતમાં તો સાચી સમજણ જીવનમાં અમૃત સમાન કામ કરે છે, નવું જીવન આપે છે. જરા વિચારો, માણસ મુશ્કેલ પરિસ્થિતિમાં હોય તો સૌ પ્રથમ કોણ તેને સહાયક બને છે? સ્વયંની સમજણ, પ્રજ્ઞા જ, હે ને? ટૂંકમાં અજ્ઞાન જ મનુષ્યના દુઃખનું કારણ છે અને સાચી સમજણ જ મનુષ્યને આનંદ તરફ લઈ જઈ શકે. આજે આપણે અધ્યાત્મ, ભગવાનની ભક્તિ એટલે ખરેખર શું અને અધ્યાત્મ કે ભક્તિ વિશે લોકોમાં કેવા કેવા ભ્રમ હોઈ શકે તેના વિશે ચર્ચા કરીશું. તો મારી વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી અમારી સાથે રહેજો હો. તમને ખબર છે મારા વહાલા ગુજરાતીઓ કે આ ટોપિકની ચર્ચા શા માટે જરૂરી છે? કારણ કે સાચા અર્થમાં અધ્યાત્મ અને ભક્તિના પંથે હોય એવી વ્યક્તિઓ લોકો અને સમાજના કેટલાય ભ્રમોના લીધે ઘણી મુશ્કેલીઓમાં પીસાઈ જાય છે. અને ઘણી વખત એવું પણ બને છે કે પરિવાર, લોકો કે સમાજથી કંટાળીને સાધકો આ પંથ પણ છોડી દે છે. કેમ કે ઘણા સાધકોમાં શરૂઆતમાં સાહસ વિકસ્યું નથી હોતું અને પછી મૃત્યુ સમયે પછતાય છે કે અંતરાત્માના નિર્દેશ પ્રમાણે જીવન ના જીવી શકાયું. આવું ના થાય એ માટે અધ્યાત્મ કે ભક્તિ વિશે લોકો કે સમાજમાં સાચી સમજણ હોવી ખૂબ જરૂરી છે. અધ્યાત્મ કે ભક્તિ એટલે સામાન્ય લોકોમાં એવો ભ્રમ પ્રચલિત છે કે ભગવો, પૂજાપાઠ, સાધુ સંતો, તથાકથિત બ્રહ્મચર્ય, ઘર છોડીને જંગલમાં રહેવું, સંસાર, પરિવાર છોડી દેવો એવં કર્તવ્ય પાલન, જવાબદારીઓથી છટકવું, ઉદાસીન જીવન, વ્રત, જપ, તપ, ઉપવાસ, બીજાના હાથનું નહીં જમવાનું તેમજ કાંદા લસણ નહીં ખાવા વગેરે વગેરે. આની સિવાય પણ બીજા કેટલાય ભ્રમો હોઈ શકે.
પરંતુ મારા માર્ગદર્શક પાસેથી મેં જાણ્યું છે કે અધ્યાત્મ એટલે સાવ સરળ ભાષામાં કહીએ તો સમજણ પ્રજ્ઞાનો વિકાસ. જ્યારે સમજણ પ્રજ્ઞારૂપી આંખો ખોલીને પૂર્ણ આનંદમય રીતે જીવન જીવો એટલે આધ્યાત્મિક કે પછી ભક્તિપૂર્ણ જીવન જીવ્યા એવું કહેવાય. અને ભક્તિપૂર્ણ જીવન થઈ જાય એટલે હર એક માણસ વહાલા લાગે, કોઈના પર વેર કે ઝેર ના રહે. અધ્યાત્મ કે ભક્તિના નામે પ્રચલિત લોકોના ભ્રમ તોડવા શરૂઆતમાં અઘરા છે, પછી તો મનુષ્યની ખુદની અંતરાત્મા જ હા ભરે છે. શરૂઆતમાં એવું બને છે કે જ્યારે કોઈ પરિવારની વ્યક્તિ અધ્યાત્મ તરફ આકર્ષાય ત્યારે ઘર, પરિવાર, સગાવહાલા, મિત્રો મૂંઝાઈ જાય છે કે હવે આ વ્યક્તિનું જીવન વેરવિખેર થઈ જશે, આ વ્યક્તિ જાણે કંઈ કામની જ નહીં રહી જાય, તમામ કર્તવ્ય પાલનથી પલાયન કરશે. મહેમાન ઘરે આવશે તો તે જ્યાં બેસશે ત્યાંના સોફાના કવર પણ તેના ગયા પછી તરત જ ધોઈ નાખશે. હવે આ લોકો મહેમાનનું અપમાન થાય તેવું વર્તન કરશે. પરંતુ તેમાં પરિવાર તેમજ મિત્રોનો પણ કોઈ વાંક નથી. આજકાલ ધર્મના નામે જે ડોળ થઈ રહ્યા છે તેનાથી સામાન્ય માણસ ભયભીત છે. પરંતુ તમે જ મારા ગુજરાતી બંધુઓ મને કહો કે આ અધર્મમાં સાચા અર્થમાં કહેવાતા ધાર્મિક લોકોને શું સત્ય શોધવાનો અધિકાર નથી? અવશ્ય હરેક મનુષ્ય સત્યની ખોજના અધિકારી છે, કારણ કે અગર વ્યક્તિની સમજણ પ્રજ્ઞા વધશે તો વ્યક્તિ વધુ આનંદમય રીતે જીવી શકે, ખરું ને? વ્યક્તિ પોતાની બુદ્ધિ પ્રજ્ઞાનો ઉપયોગ કરશે તો વધારે આનંદથી સારી રીતે જીવી શકે. પોતાના માટે સાર્થક નિરર્થકની સમજણ સાથે નિર્ણયો લઈ શકશે. સમજણના વિકાસ પછી વ્યક્તિ ટોળાનું ઘેટું નથી બની રહેતું, તે વધારે સાહસી, સમજદાર, પ્રજ્ઞાવાન, કરુણામયી, વિવેકી, સૌમ્યવાન, ધીરજવાન, નિસ્વાર્થી, દરેક પરિસ્થિતિમાં સ્વીકાર ભાવવાળો બની જાય છે. એકંદરે એક માણસ તરીકે, વ્યક્તિ તરીકે સંપૂર્ણ વિકાસ થાય છે.
એક સંપૂર્ણ વિકાસવાન વ્યક્તિ સમાજ, દેશ કે ધરા માટે વરદાન સ્વરૂપ જીવન જીવશે. કેમ કે પ્રજ્ઞાવાન વ્યક્તિ તો સમગ્ર વિશ્વ કહેતા બ્રહ્માંડને જ પોતાનું ઘર સમજશે. તો જરા વિચારીને કહો કે અધ્યાત્મથી માણસનો વિકાસ થયો કે પતન? સાચા અર્થમાં અધ્યાત્મ માણસને પૂર્ણ માણસ બનાવે છે. અધ્યાત્મ માણસની બુદ્ધિમાં વિવેક અને હૃદયમાં પ્રેમ જગાડે છે. અને જો આમ થાય તો જ સાચી ભક્તિ કરી કહેવાય. જે માણસને માણસ નથી બનાવી શકતું એ અધ્યાત્મ નથી, તેને ઈશ્વરની ભક્તિ પણ ના કહેવાય. અધ્યાત્મ માણસને માઈક આંગલો નહીં, ટટ્ટાર છાતીએ ઊભા રહેતા શીખવાડે છે. માટે મારા ગુજરાતી બંધુઓ, મને વિશ્વાસ છે કે અધ્યાત્મ વિશે તમારા જે ભ્રમો હશે એ જરૂર દૂર થયા હશે. અને મને એ પણ વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી, સમજ્યા પછી કોઈ પણ અધ્યાત્મપંથી કે ઈશ્વર ભક્તને તમે સહાયક બનશો, એમના માર્ગમાં બાધારૂપ નહીં બનો અને તમે ખુદ પણ સાધક બનવામાં સંકોચ નહીં અનુભવો. સ્વયંને સ્વયં તરફ વળવામાં શેનો સંકોચ? કોઈ સાધકને પણ લોકો માનની દ્રષ્ટિથી જોશે. આ ભ્રમ દૂર કરતો વિડીયો તમે વધુને વધુ લોકો સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે. તથા લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ અવશ્ય કરજો. પ્રણામ.